DNTV, a leading local news channel of Vadodara.
પાદરા માં શ્રી ઘનશ્યામ મહારાજ સેવક મંડળ પાદરા દ્વારા શાકોત્સવ યોજાયો હતો. સ્વામિનારાયણ ગુરુકુળ કર્ણાભાના મેનેજિંગ ટ્રસ્ટી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી સત્સંગ ભૂષણદાસજી સ્વામી તથા પરમ પૂજ્ય ભક્ત વત્સવ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આવેલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓના હસ્તે શાકોત્સવ મહત્વના રીંગણના શાકનો વઘાર કરવામાં આવ્યો હતો અને મહાઆરતીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગર ભાજપ પ્રમુખ કૌશિક પટેલ, પાદરા નગરપાલિકાના સદસ્યો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આવેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં આવેલ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી સત્સંગ ભૂષણદાસજી સ્વામી આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે શ્રી ઘનશ્યામ મહારાજ સેવક મંડળ પાદરાના હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સ્વામીજીના ચરણોમાં વિનંતી કરીશ હોય તેઓ પણ આરતી માટે અહીં ગાડી પધારશે.
સ્વામી સહજાનંદ દયા દયાળુ બળવંત બહુ નામી દુઃખ નાખ્યા તોડી નારાયણ ગણિત નર નારી નિત્ય નિત્ય નવ.
સૌ પ્રથમ લોયા ધામને વિશે આ શાકોત્સવની લીલા કરી અને આપણને આ લાભ આપી રહ્યા છે. ઘનશ્યામ મહારાજ પણ ગાડી શાક બનાવતા હોય.